જય માતાજી બધાયને, જય શ્રી સાડીમાં, જય શ્રી પાર્લર, બધાને મજામાં. ઘણા દિવસે આજે આપણે પાછા નવા બ્લોકમાં મળ્યા. સરસ સાડી, હેવી સાડીમાં મોનાલિસા, એકદમ કાપડ આછું સોફ્ટ છે. કોઈ બહેનોને સાડી પ્રિન્ટેડ અથવા સાંધા સાડી આપણે બધું હોલસેલનું પણ કરીએ છીએ, એટલે કોઈ બહેનને સેલિંગ કરવા વેચવા માટે જોતું હોય ને તો મારો કોન્ટેક કરજો. પ્રિન્ટેડ સાડી પણ આપણે આપીએ, ભારેમાં પણ આપીએ. બ્લાઉઝ છે ને એકદમ સરસ છે, સોફ્ટ એક દાણામાં. બધે કલર છે બતાવી દઉં, ખોલીને જ બતાવું છું. આની પ્રાઇસ છે 1600. આ છે બ્લાઉઝ. અને ચાર કલર છે, ચારે ચાર ખોલીને જ બતાવી દઉં. આ રહેશે બ્લાઉઝ.
બીટ કલર, જોરદાર કલર. આ એનો બ્લાઉઝ. દરબારીમાં આવ્યું હતું ચાર પીસ, એક સેલિંગ થઈ ગયું અને ત્રણ પીસ છે આપણી પાસે. આમાં પણ મસ્ત છે. બેનો કહેતી હોય ને દરબારી દરબારી, એમાં પણ ખોલીને બતાવી દઉં. આ એનો પોપટી કલર, આ છે ઓરેન્જ કલર. ખોલી નાખું, બતાવી દઉં. આવી ગયો આવે એવો થોડો. આપણે નાઇટ ડ્રેસમાં ને ગાઉનમાં નવો માલ પાછો આવી ગયો. કોઈને જોતું હોય ને એનો એક દિવસ વિડીયો બનાવી નાખશું. નાઇટ ડ્રેસમાં એ બહુ મસ્ત આવી છે પેરમાં, બધું ભારે ભારેમાં ને ગાઉનમાં નવું આવી ગયું કલેક્શન. કોઈ બેનને જોતો હોય ને તો મારો કોન્ટેક નંબર આપેલો છે.